તો નમસ્કાર મિત્રો, અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર મળ્યા છે મિત્રો. ભરત આહિર અને કેસુર કિંગને તમે જાણતા છો, ઇન્સ્ટાગ્રામના સારા એવા નામચીન સ્ટાર છે ઇન્સ્ટાગ્રામના, તેને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભરત આહિર, કેસુર કિંગ તેમજ બીજો એક છોકરો અને બીજો પણ, આમ ટોટલ ચાર ઇન્ફ્લુએન્સરો એટલે કે યુટ્યુબરોની ગઈકાલે ખંભાળિયા પોલીસ સ્ટેશનમાં ધરપકડ કરવામાં આવી હતી. હકીકત શું છે? અલગ અલગ લોકો અલગ અલગ વાતો કરી રહ્યા છે, શું છે આવો જાણીએ. દોસ્તો, ભરત આહિરનું સારું એવું નામ છે, જેમ કે માતાજીની કૃપાથી અત્યારે મારું નામ છે. ભગવાન એને ખૂબ પ્રગતિ કરાવે એવું કોઈ ઈચ્છતું નથી. દોસ્તો, ભરત આહિરને ઘણા લોકો કહે છે કે એક વર્ષની જેલ પડી છે, ઘણા કે પાંચ વર્ષની પડી છે, એવા વિડીયો વાયરલ કરી રહ્યા છે. શું છે હકીકત, આવો જાણીએ. દર્શક મિત્રો, સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા લોકો એવા છે કે જેઓ ખાલી વિડીયો વાયરલ કરે છે અને ભરત આહિરના ફેન ફોલોઈંગથી માની મોટા ભાગના લોકો રાજી થયા છે, કારણ કે અત્યારે સૌથી વધારે ફેન ફોલોઈંગ હોય તો ભરત આહિરની છે. બીજો મિત્રો, બીજી વાત કરવામાં આવે તો ભરત આહિરને લઈ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઘણા લોકો કે એક વર્ષની જેલ પડશે. શું હકીકત, ભરત આહિરને એક વર્ષની જેલ પડશે? હાલ મિત્રો, જામનગર ખાતે ભરત આહિરની સગાઈ હમણાં થોડા દિવસ પહેલા કરવામાં આવી એવી સૂત્રો દ્વારા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે બીજા પણ એમાં ઇન્ફ્લુએન્સરોની ધરપકડ કરવામાં આવી હતી. આવો હકીકત જાણી લઈએ. દોસ્તો, ઘણા લોકો રાજી થઈ અને વિડીયો વાયરલ કરી રહ્યા છે. દોસ્તો, ભરત હોય કે કદાચ હું હોય, જો ઇન્ફ્લુએન્સર એવા વસ્તુ છે કે કોઈ પણ આડાઅવળું કાંડ કરે, માની લો કે દારૂ વેચવાવાળો દારૂ વેચતો હોય તો એની પણ પોલીસ અટકાયત કરે અને ધરપકડ કરતા હોય છે. તો એક નોર્મલ વાત થઈ ગઈ છે. પોલીસ સ્ટેશને જવું એક નોર્મલ વાત થઈ ગઈ છે, એમાં કોઈ મોટી વાત નથી. પરંતુ અમુક લોકો તો એટલા રાજી થાય છે કે જાણે એ લોકોએ મોબાઈલના ટાવરની ફેક્ટરી ખરીદી લીધી હોય, એટલા બધા રાજી થઈ અને ભરતના વિડીયો વાયરલ કરે છે. દોસ્તો, ધરપકડ એટલા માટે કરવામાં આવી હતી કે ભાઈ હવે વિડીયો બનાવશું નહીં, ગેમના ગેમની જાહેરાતો નહીં કરી, એટલા માટે એની ધરપકડ કરી હતી. બીજું કાંઈ પાંચ વર્ષની કે દસ વર્ષની જેલ થાય એવું મને નથી લાગતું, કારણ કે તો બધાની ધરપકડ થતી હોય. દેવાયત ખવડની થઈ હતી, કીર્તિ પટેલની થઈ હતી, કાલ સવારે મારા જેવાની પણ થશે. જેનું માર્કેટમાં હાલે એનું આવું થતું હોય. એટલે ખોટા જે વિડીયો વાયરલ કરે છે એનું માનોમાં. આ ગઈકાલનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે, એટલે મેં વિડીયો બનાવ્યો છે. માર્કેટમાં તમે ચમકારો મારો એટલે તમારું આવું બધું થવાનું છે. વિરોધવાળા ઘણા બધા આડા આવશે. તો મિત્રો, આ ઘટના વિશે તમારું શું કહેવું? ભરતને હું સપોર્ટ કરું છું, પરંતુ ભરત અને બધા જે લોકો છે એ ગેમનું જાહેરાત કરે છે એના માટે અમે સપોર્ટ નથી કરતા. બહુ વિડીયો સારા બનાવે એટલા માટે સપોર્ટ કરીએ આપણે. બાકી ગેમની જાહેરાત કરવી તો કાયદેસર ના જ કહેવાય, લીગલી નથી. પણ આમાં કાંઈ ન હોય, એક દિવસ જેલ પડે, બીજે દિવસે છૂટી જતા હોય. એટલે ખોટા વિડીયો જે વાયરલ કરે એનાથી સાવધાન રહ્યો. બાકી તો એક વર્ષની જેલના વિડીયો બધા લોકો વાયરલ કર્યા છે કે એક વર્ષની જેલ. શું મિત્રો, આમાં એક વર્ષની જેલ પડશે? તમે ખુદ કોમેન્ટ કરીને બતાવો. મળીએ હવે નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ.